હિંમતનગરના રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કર્મધામ કાર્યાલયખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મોદી ગ્રાઉન્ડ ખાતે એકત્રીસ ડિસેમ્બરના રોજ યોજાનાર અંગદ એકત્રીકરણ કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મોતીપુરા સ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યાલય કર્મધામ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં એકત્રીસ ડિસેમ્બરના રોજ યોજાનાર ભવ્ય કાર્યક્રમ અંતર્ગત પત્રકારોને માહિતી આપવામાં આવી હતી. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે સાબરકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી દસ હજાર કરતાં પણ વધુ સ્વયંસેવકોએ નોંધણી કરાવી છે અને જેમાં હિંમતનગર શહેરના નક્કી કરાયેલ માર્ગો પર સાત હજાર કરતાં પણ વધુ સ્વયંસેવકો દ્વારા પદ સંચલન કરવામાં આવનાર છે. મોદી ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવનાર છે. તદુપરાંત સ્વયંસેવકોના જમવા માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં સેવિકા ટીમ દ્વારા હિંમતનગરના અલગ અલગ વિસ્તારમાંથી દર ઘર દીઠ રોટલી ઉઘરાવવામાં આવશે અને સાંજે ભાખરી ઉઘરાવવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત હિંમતનગરના મોતીપુરા સ્થિત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાનો, સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી બે હજાર પચીસમાં તેની સ્થાપનાની શતાબ્દીની ઉજવણી કરવાની છે. સંઘમાં ઉજવણી કરવું એ વિશેષ કોઈ કાર્યક્રમ નથી હોતો, પરંતુ સંઘ કાર્યનો વિસ્તાર થાય અને સંઘ કાર્યનું દ્રઢીકરણ થાય, એટલે કે હિન્દુ સમાજમાં રાષ્ટ્રભાવના ઘર ઘર સુધી પહોંચે એ સંઘનો ઉદ્દેશ છે અને ઉદ્દેશ ધ્યાનમાં રાખીને વિવિધ કાર્યક્રમો થાય છે. તો શતાબ્દી પૂર્વે ખૂબ મોટી સંખ્યામાં સમાજનો બધો વર્ગ જોડાય એને લઈને આપણે સાબરકાંઠા જિલ્લાનો એક અંગદ શક્તિ એકત્રીકરણનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. દિનાંક એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રવિવારના દિવસે સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી હિંમતનગર ખાતે મહાદેવ શાખા એટલે કે મોદી ગ્રાઉન્ડની અંદર આ કાર્યક્રમ રહેવાનો છે. આ કાર્યક્રમની અંદર સંઘના જે સ્વયંસેવકો છે એ જ રહેશે, એટલે કે સંઘનો નિશ્ચિત ગણવેશ છે, એ ગણવેશની અંદર અંદાજે સાતેક હજાર જેટલા સ્વયંસેવકો રહેશે. આ પૂર્વે એક વિશેષ પ્રયત્ન કરીને આપણે રજિસ્ટ્રેશન કર્યું છે, જે સંખ્યા લગભગ દસ હજાર કરતાં વધુ થઈ છે. તો જે આ સંખ્યા આવશે એ સાબરકાંઠાના મહત્તમ ગામોમાંથી આ સંખ્યા આવશે. સમાજના પ્રત્યેક વર્ગમાંથી આપણે સંપર્ક કર્યો છે. પ્રત્યેક સમાજ ઉપરાંત પ્રત્યેક વર્ગ એટલે કે ડૉક્ટર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ખેડૂત, ઉદ્યોગપતિ, મજ જેને કહેવાય કે મજૂરથી માંડી હાથલારી ચલાવનાર, નાનો દુકાનદાર, એમ સમાજના વ્યવસાય કરનારથી લઈને સમાજના પ્રત્યેક જાતિ સંપ્રદાય એટલે હિન્દુ સમાજની જે જ્ઞાતિઓ છે એ બધી જ્ઞાતિઓમાંથી, એટલે જેને હિન્દુ કહી શકાય એ બધા વર્ગોમાંથી સ્વયંસેવક ગણવેશમાં રહેવાના છે. અને જેની અંદર સમાપન કાર્યક્રમ છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંત પ્રચારક આદરણીય શ્રી ચિંતનભાઈ ઉપાધ્યાયનું વક્તવ્ય રહેવાનું છે. એ સાંજે ત્રણ પિસ્તાલીસ વાગે રહેવાનું છે. એ ઉપરાંત બપોરે એટલે કે બાર વાગે ભોજન પહેલાં અગિયાર વાગે હિંમતનગરના મોદી મેદાનની બંને બાજુ, એટલે કે બેરણા રોડ ઉપર અને બીજું ગાયત્રી મંદિર રોડ ઉપર, એ બે બાજુ સંચલન નીકળશે, જેની અંદર અઢી અઢી હજાર કરતાં જ વધુ સંખ્યાની અંદર બે ભાગમાં સંચલન રહેશે.
દિગેશ કડિયા સાથે live twenty four news, Sabarkantha.